Banasની ધરા પર સરકારી નિયમોની અવહેલના કરતા medical stores. ગુજરાતીમાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા, અર્થાત તંદુરસ્ત સ્વાસ્થ્ય એ જ સુખી જીવનની ચાવી છે. રાજ્ય સરકાર દ્વારા અવારનવાર લોકોના સ્વાસ્થ્ય માટે અનેકવિધ પરિપત્રો કરવામાં આવે છે, પરંતુ કેટલાક medical માફિયાઓ વધુ રૂપિયા કમાવવાની લહાયમાં સરકારી નિયમોની છડેચોક અવહેલના કરી સરકારી તંત્રને રીતસરનો પડકાર ફેંકે છે. તેમ છતાં આરોગ્ય તંત્ર આવા તત્વો સામે કડકાઈથી કામ લેતી નથી, જેને પરિણામે સામાન્ય જનમાનસનું જીવન જોખમમાં મુકાય છે. એક અઠવાડિયા અગાઉ રાજ્યના આરોગ્ય વિભાગે પરિપત્ર કરી આદેશ કર્યો હતો કે તમામ હોસ્પિટલના સંચાલકોએ પોતાની ઇનહાઉસ medical stores પર બોર્ડ લગાવવું પડશે કે અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી. જોકે 15 ડિસેમ્બરના કરાયેલા આ પરિપત્રને આજે એક અઠવાડિયાથી વધુ સમય વીતી ગયો છતાં બનાસકાંઠા જિલ્લાની બહુ જ ઓછી ઇનહાઉસ medical stores છે જ્યાં આવી સૂચનાના બોર્ડ લાગેલા છે. સમગ્ર બાબતની વિગતે ચર્ચા કરીએ તો ગુજરાત સરકાર હસ્તકના ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરે એક હુકમ બહાર પાડી રાજ્યમાં આવેલી હોસ્પિટલ સંકુલમાં સ્થિત medical stores દર્દીઓને દવા પોતાને ત્યાંથી લેવાની ફરજ પાડી શકશે નહીં. આ માટે સૂચના જારી કરીને જણાવ્યું છે કે આવા ઇનહાઉસ medical stores પર આ હોસ્પિટલના દર્દીઓએ અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી તેવી સૂચનાના બોર્ડ દરેક વ્યક્તિને દેખાય તે રીતે મૂકવાના રહેશે. બનાસકાંઠા જિલ્લામાં આવેલ કેટલાય ઇનહાઉસ medical stores ઉપર હજી સુધી આવા સાઇન બોર્ડ મારવામાં આવ્યા નથી. જિલ્લાની કેટલીય ખાનગી હોસ્પિટલ ઇનહાઉસ medical stores ઉપરથી જ દર્દીઓને દવા લેવા માટે મજબૂર બન્યા છે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર શહેરની વાત કરવામાં આવે તો અનેક ઇનહાઉસ હોસ્પિટલની medical stores ઉપર ક્યાંક સાઇનબોર્ડ લગાવ્યા નથી, જ્યાં ગરીબ દર્દીઓ હાલ એ જ હોસ્પિટલમાં દવા લઈ રહ્યા છે અને સરકારના આદેશનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે.
વર્તમાન સમયમાં આરોગ્યની સેવા બાબતે સરકારશ્રી દ્વારા ખૂબ બધા અલગ અલગ પ્રકારની પ્રયત્નો લઈને અલગ અલગ પરિપત્રો કરવામાં આવેલા છે અને વર્તમાનમાં જે આયુષ્માન કાર્ડમાં જે પ્રશ્નો ઊભા થયા એના લીધે સરકારે આખી એસઓપી પણ બનાવી. એવી જ રીતે કોઈપણ હોસ્પિટલ હોય ને પોતાનું એટેચમાં medical store ચલાવતા હોય ત્યારે સરકાર દ્વારા એક સ્પષ્ટ પરિપત્ર એવો કરવામાં આવ્યો છે કે એ જ હોસ્પિટલની medical સ્ટોરમાંથી દવા લેવી ફરજિયાત નથી. આ એટલા માટે હોય છે કે ઘણીવાર કોઈપણ ડૉક્ટર પોતાના medical સ્ટોરમાંથી જ દવા લે એટલા માટે ઘણી બધી વધારાની દવાઓ જે ખરેખર દર્દીને જરૂર ન હોય એવી પણ દવાઓ લખવામાં આવે અને પોતાના જ મેડિકલમાંથી લે એવો એ લોકો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ સરકાર દ્વારા ખૂબ આવકારદાયક આ પગલું છે અને હું તમામ લોકોને એક વિનંતી કરું છું કે આ બાબતે સરકારશ્રીએ પોતાની જવાબદારી પૂરી કરીને એક પરિપત્ર જાહેર કર્યો છે. તમામ લોકોએ આ પરિપત્રનો યોગ્ય અમલ થાય એ માટે પોતે જાગૃત રહે, મીડિયાના મિત્રોને વાત કરે, જે તે લગતા અધિકારીઓ છે એમને આ બાબતની કોઈપણ પ્રકારનો કોઈ medical store નથી લગાવતું તો આ બાબતની જાણ કરે અને આ જવાબદારી આપણા બધાની છે. મીડિયાના મિત્રો, હું rakhewal પત્રકારને અભિનંદન આપું છું, Rakhewalની ટીમને, કે આ બાબતે લોકજાગૃતિ માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે. એમ તમામ લોકો આ બાબતે અવાજ ઉઠાવે. કોઈપણ medical store હોસ્પિટલની એટેચ હોય અને એ પરિપત્ર ન લગાવ્યો હોય, એ medical store ઉપર મોટા અક્ષરે એવું બોર્ડ ન લગાવ્યું કે અહીંથી દવા લેવી ફરજિયાત નથી, તો ચોક્કસ ડૉક્ટરનું ધ્યાન દોરે, મેડિકલ સ્ટોરનું ધ્યાન દોરે, સાથે સાથે મીડિયાના મિત્રો હોય કે અધિકારીઓ હોય એમનું પણ ધ્યાન દોરે. એટલા માટે કે બીજા કોઈપણ આજુબાજુના પડોશી, સગા સંબંધી, આ દેશના, ભારતના, પાલનપુરના લોકો છેતરાય નહીં. એટલે ફરીથી સરકારનો આ પરિપત્રનો યોગ્ય અમલ થાય એ માટે અધિકારીશ્રીઓને પણ વિનંતી, સાથે સાથે તમામ લોકો એકજૂટ થઈ આ બાબતે પોતાનું જ કામ છે એટલા માટે જાગૃતતા દર્શાવીને જ્યાં જરૂર પડે તે બોલીને પણ આનું યોગ્ય પાલન થાય એ માટે ભેગા થઈને કાર્ય કરવા માટે વિનંતી કરું છું.
સરકારશ્રીનો આ નિર્ણય ખરેખર ખૂબ જ દર્દીઓ માટે લાભદાયક છે, કારણ કે અગાઉ એવી પરિસ્થિતિ નિર્માણ થતી હતી કે એમની જોડે રૂપિયા હોય ના હોય અને ત્યાંથી ફરજિયાત, માની લો કે એક medical છે અને એક ડૉક્ટર છે, એની જ પોતાની medical છે, ત્યાંથી લેવી પડતી હતી. એટલે ઘણી વખતે ત્યાં ચકમક જેવા દ્રશ્યો પણ સર્જાતા હતા. પણ સરકારનો આ નિર્ણય થયો એના પછી લોકોમાં એક ખુશી થઈ. પણ આજે અત્યારે જે પરિસ્થિતિ બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો સરકારના નિયમ તો લાગુ કરી દીધો છે, પણ એનો હજી અમલવારી એની સંપૂર્ણ રીતે કરવામાં આવતી નથી. આજે હું બનાસકાંઠા પાલનપુરની વાત કરું તો પાલનપુરમાં દરેક મેડિકલ સ્ટોર્સના નીચે બોર્ડ તો મારેલા છે, પણ એનું કોઈ અમલવાર કરવામાં આવતું નથી. અને ખરેખર આ નિયમ જો સરકારે લાગુ કર્યો હોય અને બહુ જ કડકાઈથી કરવું જોઈએ કે ભાઈ ત્યાંથી જ નથી લેવાનું, કોઈ બી મેડિકલમાંથી એ દવા લઈ શકે છે, કારણ કે એમના રિલેટિવની કોઈ medical હોય ત્યાં પૈસા ન બી હોય તો આ એક પરિસ્થિતિ નિર્માણ થઈ છે. તો સરકારશ્રીએ મારું એવું માનવું છે કે પાલનપુરના અંદર એક ઇન્વેસ્ટિગેશન કરી અને આ બાબતે ગંભીરતાથી પગલાં લેવાની જરૂર છે.
Food and Drug Control Administration પાલનપુરના in charge drug inspector DR દવે જણાવ્યું હતું કે પરિપત્ર મુજબ દરેક medical હોસ્પિટલ, મેડિકલ સ્ટોર્સને પરિપત્ર મુજબ medical stores ઉપર આવા સૂચન બોર્ડ લગાવવા માટેની સૂચના આપી દેવામાં આવી છે.
નમસ્કાર, હું મેહુલ સોની, પ્રમુખ, Palanpur Chemist and Druggist Association. માનનીય સરકારશ્રી અને ડ્રગ ઓફિસમાંથી અમને એક સર્ક્યુલર મળ્યો છે કે આ હોસ્પિટલના દર્દીઓએ અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી. તો આ બાબતે અમે અમારા તમામ કેમિસ્ટ મિત્રોને જાણ કરી અને દરેક જગ્યાએ તેનો સર્ક્યુલર સ્પષ્ટ રીતે વાંચી શકાય દર્દીઓ તે રીતે અમે દરેક જગ્યાએ તેને લગાવી દીધો છે. અમે સરકારશ્રીના નિર્ણય સાથે સહમત છીએ અને માનીએ છીએ કે દરેક દર્દીને પણ આ બાબતે ઘણો બધો તેમને ફાયદો થશે અને ઉપયોગી નીવડશે. આ માટે અમે દરેક પ્રયત્ન કર્યો છે કે દરેકે દરેક મેડિકલ્સમાં ફરજિયાત એનું બોર્ડ વંચાય દર્દીઓને એ રીતે અમે માર્યું છે અને અમે માનીએ છીએ કે સરકારશ્રીનો નિર્ણય એ ખૂબ સારો છે અને દરેક માટે ઉપયોગી રહેશે.